હેલો દોસ્તો, હવે હું હે ને જ્યાં આજ જરાક ઓલું મોટર કાલે જે આપણે મૂકી હતી ને લાઈન પાથરી હતી, તો એનું પાણી આવે હટાણે અમારી જૂની બીજી વાવ છે ત્યાં. તો એ નીકળે ગયું કે નથી નીકળ્યું કે જરાક ચેક કરતો હવે હું. આ જોવાય અહીં છે ને, આ છે અમારી જૂની વાવ બીજી, ને આ છે અમારું ખેતર. આ છે એક બીજા પાડોશીનું ખેતર, એમાં કંઈ એની વાયું નથી એટલે ખડ ઊભું. આ છે અમારી બીજી વાવ, આ હાલે મોટર જોવે હગો. જો આ હે ને, આ એ આવે આપણી કાલે ઓલી મોટર હાલતી હતી એનું પાણી જો આમાં દેખાય, દેખાતું નથી. ને આ આપણી બીજી વાવ છે, એ પણ ફૂલની ફૂલ ભરી આખે આખી. તો આ તો બધું રેડી છે. તો એ જવાનું છે જે ઓલો ખાડો હતો ને આપણો, ત્યાં જવાનું છે. ખાડામાં કેટલું પાણી છે, પૂરું થઈ ગયું કે નથી થઈ ગયું એ જોવા જવું પડશે, નકર પાછી મોટર ભરાઈ જાય. એવું હું જ્યાં જૂની વાડી પાછો કાલે જે તમને જૂની વાડી દેખાડી હતી ત્યાં હાથમાં હે લાકડી, બાકાજી કી બોલાવે દેવાની હે બાકી. આ હે જૂની વાડીનો રસ્તો, તમે જોયો જ અહીં જો કે કાલે એક આ પ્રમણાથી દેખાડ્યો હતો, એટલે તમને બધાને ખબર જ હે. જો આ હે ઝાડવાની એના આ રસ્તો હે કે આવો. આ પૂગે ગયો હું જૂની વાડી, બરાબર. અહીંયા હે વાવ બીજી, એ પણ ફૂલ ભરે. આમાં માછલા છે થોડાક. આ માંડવી તમે જોઈ, અમારું જૂનું ખોરડું પણ જોયું હોય તમે. કાલે લાઈન પાથરી હતી, એમાં અટાણે હાલે મોટર, તો એવી મોટર બંધ કરવાની છે, કારણ કે લગભગ તો પાણી ડૂકે ગયું અહીંયા. જો હું પૂગાઈ ગયો ખાડે, તો ખાડામાં તો પાણી હજી હે ફૂલ ભર્યો જો. તો એ આપણે મોટર બંધ કરવાની થતી નથી. આ જરાક માંડવી બગડે ગઈ, એ તો તમને ખબર જ છે.
તો એવું હું જ્યાં પાછો ઘેર, કારણ કે ખાડામાં પાણી હજી નથી ડૂક્યું, ફૂલે ફૂલ ભર્યો, તો મોટર બંધ કરવાની નથી. એવી લગભગ કાલે કાલે હાલીએ. એકની મોટર છે એટલે બહુ પાણી નથી ઉપાડે શકતી, તો એ હાલીએ, વાંધો નહીં આવે. હાંજી પાછી બંધ કરી દઈશું. આ છે માંડવી અમારી. જો કે એવું થોડાક દીની ઊભીએ પછી તો ઉપાડ લેવી જોઈએ. આ છે અમારી જૂની વાડી. હું તમને અંદરથી દેખાડા ખોરડું. અહીંયા રહીએ અમારા મજૂર. જો કે પંખો, લાઇટ બધું છે અહીંયા. અટાણે તો કંઈ નથી. અહીંયા આવતો ચૂલો, જૂનવાણી ચૂલા કહેવાય. જો આ જૂનવાણી ચૂલા છે. આ બારી હતી એ જઈ છે. આ છે અમારું જૂનું ખોરડું, અંદરથી આવું લાગે. એવું હું પૂગી ગયો પાછો ઘેર, બરાબર. હવે તમે જોઈ શકો કે આ છે અમારું ઘર. આ અમારું ઘર છે ઝીણકુક. એટલે જોવાથી જોવે ભાઈની, એ ફોનમાં વાત કરે કોક આંબો. જો આ રહ્યો અહીંયા હે, હું તો ફોનમાં વાત કરે. આ ખાટી કાંઈ ખાટી આંબલી છે. આ અમારો ડેલો છે અહીંયાથી પાછળ. તો આજનો બ્લોગ હવે આપણે અહીંયા એન્ડ કરીએ. પાછા મળીશું કાલે નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.